સુરત ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા પવિત્ર ગૃહસ્થ ઉપવન સંમેલન યોજાયું. સુરતના મોટા વરાછા ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય આયોજિત પવિત્ર ગૃહસ્થ ઉપવન સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે બ્રહ્મકુમારી રચનાબેને જણાવ્યું હતું કે આજે બ્રહ્માકુમારીઝ દ્વારા વલસાડ, સુરત અને બારડોલીના સેવા કેન્દ્રના તમામ યુગલ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારા સેન્ટર પર દરેક સેવા કેન્દ્ર પર યુગલો આવે છે અને ઘરગ્રસ્તમાં રહીને જેમણે આધ્યાત્મિકતાને ધારણ કરીને અને પોતાનું જીવન નૈતિક મૂલ્યોથી ભરપૂર કરીને અને એ બધા માટે પ્રેરણાદાયી બની રહે છે, ત્યારે સમાજ માટે એવા યુગલોનું આજે સંમેલન અને સન્માન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં સુરત, વલસાડ અને બારડોલીના સેવા કેન્દ્રના બે હજાર યુગલો જોડાયા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દિલ્હી અને રશિયાના ડાયરેક્ટર ચક્રધારી દીદીજી, મહેસાણા સબ ઝોનના ડાયરેક્ટર સરલા દીદી, મહામંડલેશ્વર દિવ્ય શક્તિ અખાડાના શ્રી કમલ કિશોરીજી આચાર્ય પધાર્યા હતા અને એમની સાથે એમના ગુરુ માતા પણ આ પ્રોગ્રામમાં વિશેષ પધાર્યા હતા. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Surat.
Brahmakumari Rachnaben મારું શુભ નામ છે.
આ રચનાબેન, કઈ રીતનો કાર્યક્રમ થઈ રહ્યો છે, શું છે કાર્યક્રમ?
કાર્યક્રમની રૂપરેખા કે અમારું જે અમારા સંસ્થા બ્રહ્માકુમારીઝના સેવા કેન્દ્રો છે અને એ સેવા કેન્દ્રોમાં જે અમારા સ્ટુડન્ટો આવે છે, જે યુગલો, તે યુગલો જે આધ્યાત્મિક જ્ઞાનને પોતાના જીવનમાં ધારણ કરીને અને ઘરગ્રસ્તમાં રહીને પોતાનું જીવન કમલ પુષ્પ સમાન બનાવ્યું છે અને બધા માટે એક ઇન્સ્પિરેશન એ લોકોને આપે છે કે આપણે કોઈ આધ્યાત્મિકતાના જ્ઞાન ધારણ કરવા માટે ઘરગ્રસ્તને છોડવાની કોઈ જરૂર નથી, પણ ઘરમાં રહીને આપણે ઘર સંભાળીને પોતાનું ગ્રસ્ત જીવન સંભાળતા આપણે આધ્યાત્મિકતાને જીવનમાં ધારણ કરી શકીએ છીએ.
કેટલા યુગલોએ એમાં પાર્ટિસિપેટ કર્યું છે
આમાં આશરે બે હજાર જેટલા યુગલો પાર્ટિસિપેટ કર્યું છે.
અને મુખ્ય મહેમાન તરીકે કોણ કોણ આવેલું?
મુખ્ય મહેમાન તરીકે અમારા દિલ્હી અને રશિયાના ડાયરેક્ટર અમારા આદરણીય ચક્રધારી દીદીજી પધાર્યા છે. મહેસાણાથી મહેસાણાના ડાયરેક્ટર ખાસ અમારા સરલા દીદીજી પણ પધાર્યા છે અને દિવ્ય શક્તિ અખાડાના મહામંડલેશ્વર કમલ કિશોરજી પધાર્યા છે, સાથે એમના ગુરુ માતા પણ આવ્યા છે.
લોકોને શું સંદેશ પાઠવવા માંગો છો આ કાર્યક્રમ?
લોકોને અમે એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે તમારે આધ્યાત્મિક જીવન, આધ્યાત્મિક જ્ઞાન ધારણ કરવા માટે પોતાનું ઘરગ્રસ્ત છોડવાની કોઈ જરૂર નથી, પણ ફક્ત થોડો સમય આપીને અને ઘરમાં રહીને આ આધ્યાત્મિક જ્ઞાન ધારણ કરીને પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવી શકો છો.